ક્યાંય ફરવા જવાનું નથી. તાર લગ્ન થાય ને પછી ફેરા કરજે. બાકી જ્યાં સુધી અહીંયા છો ને ત્યાં સુધી હું તને ક્યાંય નહીં જવા દઉં.
અય, તમને કહું, મમ્મી બાર બેનને ખીજાય છે અને બેન રોવે છે, બાર હાલો તો.
મમ્મી, કેમ રાયડું નાખો છો? શું થયું?
આને પૂછ.
શું થયું બેન, કેમ રો છો? અને મમ્મી કેમ રાયડું નાખે છે?
મારે ઓફિસમાંથી ત્રણ દિવસની ટૂર છે, બધા જાય છે અને મમ્મી જો ને મને ના પાડે છે.
કેમ મમ્મી ના પાડો છો?
ત્રણ દિવસ ઈ જવાનું કહે છે. જો ત્રણ દિવસ ઈ બહાર રહે તો ગામમાં કેવી વાતું થાય?
મમ્મી, ગામના લોકો તો બધાની વાતો કરવા જ જન્મ લે છે અને ગામ શું વિચારશે અને દુનિયા શું વિચારશે ને એનાથી આપણે કોઈ મતલબ ન રખાય. આપણે છે ને આપણી બેનની ખુશીથી મતલબ રખાય અને જ્યાં સુધી આપણે છે ને એને બાંધીને રાખશું ને ત્યાં સુધી એ આપણીથી દૂર જવાની કોશિશ કરશે. ખાલી એકવાર તમે એની માથે હાથ મૂકીને કહો કે બટા જા, તું મજા કર, પણ સાચવજે. બસ એ સાચવજે કહેશો ને એમાં જ એને બધું સમજાઈ જાય. અને અત્યારે આપણે એમ વિચારીએ છીએ ને કે લગ્ન પછી ઈ ફરશે, તો લગ્ન પછી એને ફરવા ન મળ્યું તો એનું જવાબદાર કોણ?
લગ્ન પછી તો એને ઘરવાળો એને લઈ જ જાય ને.
હા ચાલો, એને ઘરવાળો હારો મળ્યો, પણ હાહુ તમારી જેવા મળ્યા તો?
મારા જેવા એટલે તું કેવા હું માંગશો? હું હારી નથી?
હવે એ તો તમે બેનને જ પૂછો. મમ્મી, બેનનું શાંત રહેવું છે ને ઘણું બધું કહી જાય છે, પણ ખોટું ન લગાડતા. સમય સાથે છે ને તમારે તમારો વિચાર અને તમારો સ્વભાવ બેય બદલવું પડશે.
સોરી બેટા, હું તને સમજી નહોતી હગી. તું જા અને મજા કર હો.
ઘરમાં દીકરી હોય તો એને કાંઈ બાંધી ન રાખવાની હોય, એનો પણ હક છે હરવા ફરવાનો અને મજા કરવાનો. બસ ખાલી એને એટલું શીખવાડો કે આ દુનિયા બહુ ખરાબ છે, બટા તું જરાક સાચવજે.